નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો મનને શાંત કરવા માટેના નિયમો વિશે જાણીશું. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, હંમેશા માફ કરતા શીખો અને જૂની વાતોને ભૂલતા શીખો, કારણ કે ભૂતકાળની વાતોને વારંવાર યાદ કરીને મન અશાંત રહેતું હોય છે. નંબર બે, ચિંતા ભલે કોઈ પણ વાતની હોય, પરંતુ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે કોઈ પણ વાતનું સમાધાન ચિંતા નથી. ચિંતા કરવાથી મન અશાંત રહેતું હોય છે. નંબર ત્રણ, જિંદગીમાં ક્યારે કોઈનાથી વાત કરવા માટે પરેશાન ના રહેતા દોસ્તો, કારણ કે એમને જો તમારી કદર હશે તો એ તમારા માટે સમય કાઢી લેશે. નંબર ચાર, ક્યારે કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરવો જોઈએ, કારણ કે દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. નંબર પાંચ, ખુશીઓનો કોઈ રસ્તો નથી, ખુશ રહેવું એ જ માત્ર એક રસ્તો છે. નંબર છ, જો નિયત સાફ હોય અને હેતુ સારો હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. નંબર સાત, દુનિયા એમના જ હાલ પૂછે છે જે ખુશ હોય, બાકી જે તકલીફમાં હોય એના તો નંબર પણ ખોવાઈ જાય છે. કોઈ તમારી ખબર ના લે તો ચિંતા ના કરશો, કારણ કે આ દુનિયામાં ખબર લેનારા ઓછા અને ખબર ફેલાવવાવાળા ઘણા હોય છે. જે રસ્તા પર તમે એકલા રહી જાઓ છો તો સમજી લેવું કે તમે સાચા રસ્તે ચાલી રહ્યા છો. તમારી સાથે કોણ છે એ મહત્વનું નથી, પણ જ્યારે તમે એકલા હો ત્યારે તમે પોતાને કેટલી હિંમત આપો છો એ મહત્વનું છે.
બહારનો સહારો તૂટે તો પણ ચાલે, પણ અંદરનો હિંમતનો દીવો ક્યારેય પણ બુઝવો જોઈએ નહીં દોસ્તો. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો એ તૂટી જશે. ક્યારેક ક્યારેક એને ઢીલો મૂકવાનું પણ શીખો. જ્યાં તમારું સ્થાન જ નથી ત્યાં બહેતર છે કે એ જગ્યાને છોડીને આગળ વધો દોસ્તો. જ્યાં ઇજ્જત અને સમય માંગીને મળે એ સંબંધોમાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. એક સમય હતો જ્યારે લોકો પરાયા માટે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. જિંદગીમાં પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત, ચિંતા કે દુઃખી થવાનો સમય જ ના મળે. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ દોસ્તો, જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. ખુશ રહેવા માટેનો એક નિયમ એ પણ છે કે જીવનમાં તમને જે કંઈ પણ મળ્યું છે તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો જોઈએ દોસ્તો, તો જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. કોઈને આપવા જેવી સૌથી સારી ભેટ હોય ને તો એ વ્યક્તિની લાગણીઓને સમજવી અને એની કદર કરવી એ હોય છે.
મરવાવાળાને રોવાવાળા હજારો મળી જશે, પરંતુ જે માણસ જીવતા છે ને એને સમજવાવાળું કોઈ નથી મળતું. કારણ વગર ગુસ્સો કરનારા અને વાત વગર દુઃખી થનારા લોકો જીવનમાં ક્યારેય પણ ખુશ નથી રહી શકતા, કારણ કે તેઓ પોતાના મનથી નહીં પરંતુ દુનિયાથી ચલાવાતા હોય છે. જીવન એક સફર છે. આ સફરમાં મળતા લોકો પુસ્તકના પાના જેવા હોય છે. ક્યાંક જ્ઞાન મળે, ક્યાંક અનુભવ મળે અને ક્યાંક એ પાનું ફાડી નાખવું પણ સારું હોય છે. લોકો તમારી પાછળ વાતો કરે તો ચિંતા ના કરશો, કારણ કે ત્યાં સુધી કોઈ તમારી પાછળ વાત નથી કરતું જ્યાં સુધી તમે એમની આગળ ન નીકળી ગયા હો. વાસ્તવિક શક્તિ એ માણસની સહન શક્તિમાં છુપાયેલી હોય છે. જે માણસ દુઃખ સહન કરીને પણ સ્મિત રાખી શકે છે તે જીવનની મોટી લડાઈઓ સહજતાથી જીતી જાય છે. સાચા સંબંધોની ઓળખ ત્યારે થાય છે જ્યારે મુશ્કેલીઓ આવે. માત્ર સુખમાં દરેક મિત્ર હોઈ શકે છે, પરંતુ જ્યારે જીવનની ઢળતી રેતી ઉપર પગ મૂકવામાં આવે ને ત્યારે જ સાચા લોકોની છાયા મળતી હોય છે. જેને તમે દિલથી સારા માન્યા હોય એ જ વ્યક્તિ, એ જ માણસ જો તમારી કસોટી બની જાય ને તો સમજજો દોસ્તો કે જીવન તમને વધુ મજબૂત બનાવવા ઈચ્છે છે.
દગો એ માણસને તોડતો નથી, પરંતુ એને નવી જ રીતે ઘડતો હોય છે. દુનિયા તમારી વાત નહીં સાંભળે, પરંતુ તમારું પરિણામ ચોક્કસ સાંભળશે. એટલા માટે પોતાના કામ ઉપર, પોતાના કાર્ય ઉપર ફોકસ કરો, બોલ ઉપર નહીં. કારણ કે અવાજને નહીં પણ સિદ્ધિને આ ઇતિહાસ યાદ રાખે છે. જીવનમાં ક્યારે કોઈનું અપમાન ના કરો, કારણ કે જીવનમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. હંમેશા તૈયારીમાં જ રહેવું સાહેબ, કારણ કે માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી હોતો. લાખ કોશિશ કરવા છતાં પણ જે માણસ સમજે નહીં તો એ માણસને સમજાવવાના બદલે ત્યાંથી પોતાની જાતને સમજાવીને દૂર થઈ જવામાં જ મજા હોય છે દોસ્તો. ખોટા વિચાર અને ખોટા અંદાજ એ માણસને સારા સંબંધોથી, સારા માણસોથી દૂર કરી દેતા હોય છે. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ તમારે દુઃખી થવાનો વારો બિલકુલ પણ ના આવવો જોઈએ. સુંદર હોવું એ જરૂરી નથી, પરંતુ કોઈના માટે જરૂરી હોવું એ સૌથી સારી સુંદરતા છે.
કેટલીક વાતો જીવનમાં એવી પણ હોય છે જે સમજાવવાથી સમજમાં નથી આવતી, પરંતુ પોતાના ઉપર વીતી જવાથી કે જાતે જ અનુભવ કરવાથી સમજણમાં આવતી હોય છે. એક જમાનો એવો પણ હતો સાહેબ કે જ્યારે લોકો એકબીજાના પગમાંથી કાંટા કાઢતા હતા, અને આજે જમાનો એવો છે સાહેબ કે લોકો એકબીજાના રસ્તામાં કાંટા પાથરે છે. સંબંધોને મજબૂત બનાવતા બનાવતા આજકાલ લોકો પોતે જ કમજોર પડી જતા હોય છે. જ્યારે સંબંધોમાં શબ્દોની મર્યાદા તૂટવા લાગે ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નક્કી છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે જીવતા છો તો નિંદા થવાની જ છે, કારણ કે વખાણ એ તો મર્યા પછી જ થાય છે. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર આવીને ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ પણ ખોવાનો ગમ પણ હોય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી તમારા જીવનમાં કંઈ બદલાતું નથી, પરંતુ તમે તમારા વિશે શું વિચારો છો ને એ તમારી આખી જિંદગીને બદલી નાખે છે. દોસ્તો, પોતાનું મૂલ્ય જાતે જ સમજો, બાકી દુનિયા તો સમય જોઈને જ મૂલ્ય આપતી હોય છે. જે લોકો કહેતા હતા કે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે.
જ્યારે સંબંધોમાં જીદ અને અહંકાર આવી જાય છે ત્યારે એ બંને જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. સંબંધ એવી વસ્તુ છે જ્યાં વારંવાર પોતાને સાબિત ના કરવા પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ વધારે હોય, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી હોય, એ જ સાચો સંબંધ કહેવાય છે. આ જિંદગી સાયકલની જેમ છે, જો બેલેન્સ બનાવી રાખવું છે તો ચાલતા રહેવું પડશે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ના હોય તો ઉગતો સૂર્ય પણ ડૂબતો દેખાય છે. એટલો ઇંતજાર ના કરો જેટલો તમે વિચારી રહ્યા છો, કારણ કે તમે જે વિચારી રહ્યા છો એનાથી કેટલીય આગળ જિંદગી નીકળી રહી છે. કોઈને સાંભળવા કરતાં એને સમજવાનો પ્રયત્ન કરજો દોસ્તો, કારણ કે કેટલીક વાર વ્યક્તિ એટલું બધું નથી કહી શકતી જેટલું એ અનુભવતી હોય છે. ગમે એટલું કરવા છતાં જો સામેવાળા વ્યક્તિને કોઈ બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેવું જોઈએ. માણસનો સાચો રંગ ત્યારે જ જોવા મળે છે સાહેબ, કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે વિશ્વાસ અને લાગણી રાખી હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે માણસ ચોક્કસ હારી જાય છે.
માફી માગવા વાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પરંતુ તેની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ એ આગળ નથી વધવા દેતો. જો કોઈ માણસ ખરાબ સમયમાં તમારો સાથ છોડી દે તો એમ માની લેવું કે એ માણસ તમારી સાથે હતા જ નહીં. એ માણસથી દૂર રહેવું જે માણસને એની પોતાની ભૂલ જ ના દેખાતી હોય. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે દોસ્તો, કારણ કે તમારાથી સારો સાથી તમારું બીજું કોઈ નથી હોઈ શકતું. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો દોસ્તો, કારણ કે તેને પોતાના સુખથી પણ વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જિંદગીમાં ઘણા સપના માણસને તોડી નાખતા હોય છે અને ઘણા સપના માણસ પણ તોડી નાખતો હોય છે. વિશ્વાસ એ તો હંમેશા બધાને ખોટા ઉપર જ હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. સમય કોઈનો સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે.
જ્યારે સંબંધ નવો હોય ત્યારે લોકો વાતો કરવાનું બહાનું શોધતા હોય છે અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો એ સંબંધથી દૂર જવાનું બહાનું શોધે છે. ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી, ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી પણ. કદર એમની કરો જે લોકો તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એમનાથી નહીં જે લોકો દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ પણ તમને હલાવી ના શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો અને જ્યાં ભય નથી રહેતો ત્યાં માણસ પોતાની સાચી શક્તિ લઈ શકે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.